નમસ્કાર મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપ જોઈ રહ્યા છો ધાર્મિક વાર્તાઓ યુટ્યુબ ચેનલ. તો આપ સૌનું મારા ચેનલ પર હું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું કે શિવલિંગનું પૂજન શા માટે કરવામાં આવે છે, તેના શું શું કારણો છે તે પણ આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. મિત્રો, ભોળાનાથની પૂજા અર્ચના એ મોટાભાગે મૂર્તિ સ્વરૂપે થતી નથી, પરંતુ શિવલિંગ સ્વરૂપે શિવજીની પૂજા થાય છે. વાયુપુરાણ અનુસાર પ્રલયકાળમાં સમગ્ર સૃષ્ટિ જેમાં લીન થઈ જાય છે અને ફરીથી સૃષ્ટિકાળ જેનાથી પ્રગટ થાય છે તેને લિંગ કહે છે. આ રીતે વિશ્વની સંપૂર્ણ ઉર્જા જ લિંગનું પ્રતીક છે. તે સંપૂર્ણ સૃષ્ટિ બિંદુનાદ સ્વરૂપ છે. બિંદુ એ શક્તિ છે અને નાદ એ શિવ છે. બિંદુ તથા નાદ અર્થાત શક્તિ અને શિવનું સંયુક્ત જ શિવલિંગમાં અસ્તિત્વ છે. બિંદુ એટલે કે ઉર્જા અને નાદ એટલે ધ્વનિ. આ જ બંને સંપૂર્ણ બ્રહ્માંડના આધાર છે. આ કારણે જ પ્રતીક સ્વરૂપ શિવલિંગની પૂજા અર્ચના કરવામાં આવે છે. મોટાભાગના હિન્દુ મંદિરમાં ભગવાન કે દેવી દેવતાની મૂર્તિ હોય તેને સ્પર્શ કરીને તેમની પૂજા કરી શકાતી નથી, પરંતુ શિવજી જ એક એવા દેવ છે કે જેમના શિવલિંગ સ્વરૂપનું કોઈ પણ ભક્ત, ચાહે તે તવંગર હોય, ગરીબ હોય, ઊંચ હોય, નીચ હોય, તેનો ભેદભાવ રાખ્યા વગર તે પૂજા કરી શકે છે. શિવલિંગની પૂજામાં અભિષેકનું અને બિલ્વપત્રનું વિશેષ મહત્ત્વ છે. શિવજીની સાથે ગણેશજી, માતા પાર્વતી, નંદી, કાચબો તથા શિવચિહ્ન જેવા કે રુદ્રાક્ષ, ત્રિશૂલ, ડમરૂ વગેરેની પૂજા પણ કરવામાં આવે છે. દેહથી કર્મ અને કર્મથી દેહ આ જ બંધન છે. શિવભક્તિ એ આ બંધનમાંથી મુક્તિ મેળવવાનું સાધન છે. જીવાત્મા ત્રણ શરીરથી જકડાયેલ છે. સ્થૂળ શરીર કે જે કર્મ માટે છે, સૂક્ષ્મ શરીર કે જે ભોગ માટે છે અને કારણ શરીર કે જે આત્માના ઉપભોગ માટે છે. શિવલિંગનું પૂજન આ સમસ્ત બંધનમાંથી મુક્તિ માટે મદદરૂપ છે તથા સ્વયંભૂ શિવલિંગનો પણ વિશેષ મહિમા છે. શાસ્ત્રોમાં માટીમાંથી બનાવેલ શિવલિંગનું પૂજન એ પરમ સિદ્ધપ્રદ મનાય છે. એટલે કે માટીમાંથી જે શિવલિંગ બનાવવામાં આવે છે તેનું વિશેષ મહત્ત્વ જણાવવામાં આવ્યું છે. શ્રી શિવ મહાપુરાણના સૃષ્ટિખંડમાં વર્ણન છે કે બ્રહ્માજીના સનતકુમાર વેદવ્યાસજીને ઉપદેશ આપતા કહે છે કે દરેક ગૃહસ્થે દેહધારી સદગુરુ પાસેથી દીક્ષા લઈને પંચદેવો જેવા કે શ્રી ગણેશ, સૂર્ય, વિષ્ણુ, દુર્ગા અને શંકરની પ્રતિમાનું દરરોજ પૂજન કરવું જોઈએ. ભોળાનાથ શિવજી જ સૌના મૂળ છે.
મૂળ એટલે કે શિવજીને સિંચવાથી જ બધા જ દેવતાઓ તૃપ્ત થઈ જાય છે, પરંતુ બધા જ દેવતાઓને તૃપ્ત કરવા છતાં પણ પ્રભુ શિવજી તૃપ્ત થતા નથી. આ રહસ્ય દેહધારી સદગુરુ પાસેથી દીક્ષિત વ્યક્તિ જ જાણે છે. સૃષ્ટિના પાલન કરતા ભગવાન વિષ્ણુએ એકવાર સૃષ્ટિના રચયિતા બ્રહ્માજી સાથે નિર્ગુણ, નિરાકાર, અજન્મા બ્રહ્મા એટલે કે શિવને પ્રાર્થના કરી કે હે પ્રભુ, આપ કેવી રીતે પ્રસન્ન થાઓ છો? ત્યારે શિવજી બોલ્યા, મને પ્રસન્ન કરવા માટે શિવલિંગનું પૂજન કરો. જ્યારે કોઈ પ્રકારનું સંકટ કે દુઃખ આવી પડે તો શિવલિંગનું પૂજન કરવાથી સમસ્ત દુઃખોનો નાશ થાય છે. આવું શિવ મહાપુરાણના સૃષ્ટિખંડમાં કહેવામાં આવ્યું છે. જ્યારે દેવર્ષિ નારદે ભગવાન વિષ્ણુને શ્રાપ આપ્યો અને પછી પશ્ચાતાપ કર્યો, ત્યારે વિષ્ણુએ નારદજીને પશ્ચાતાપ કરવા માટે શિવલિંગનું પૂજન, શિવભક્તોનો સત્કાર, દરરોજ શિવશક્તિના નામનો જપ વગેરે ક્રિયા જણાવી. આવું શિવ મહાપુરાણના સૃષ્ટિખંડમાં કહેવામાં આવ્યું છે. એકવાર સૃષ્ટિના રચયિતા બ્રહ્માજીએ દેવતાઓને લઈને ક્ષીરસાગરમાં ભગવાન વિષ્ણુ પાસે પરમ તત્વને જાણવા માટે પહોંચ્યા. શ્રી વિષ્ણુએ બધાને શિવલિંગની પૂજા કરવાની આજ્ઞા આપી અને વિશ્વકર્માને બોલાવીને દેવતાઓ અનુસાર અલગ અલગ દ્રવ્યમાંથી શિવલિંગ બનાવી આપવા આજ્ઞા આપી અને પૂજા વિધિ પણ સમજાવી. આવું શ્રી મહાપુરાણના સૃષ્ટિખંડમાં કહેવામાં આવ્યું છે. રુદ્ર અવતારમાં હનુમાનજીએ રાજાઓને કહ્યું કે શિવજીની પૂજાથી ઉત્તમ બીજું કોઈ તત્વ નથી. હનુમાનજીએ એક શ્રીકર નામના બાળકને શિવ પૂજાની દીક્ષા આપી. તેથી હનુમાનજીના ભક્તોએ પણ ભગવાન શિવની પૂજા કરવી જોઈએ. આવું શિવ મહાપુરાણના કોટી રુદ્ર સંહિતામાં કહેવામાં આવ્યું છે. શ્રાવણમાં પાર્થેશ્વર પૂજન એટલે કે શ્રાવણ માસમાં શિવ પૂજનની સાથે માટીમાંથી બનાવેલ શિવલિંગના પૂજનનું પણ મહત્ત્વ શાસ્ત્રોમાં આંકવામાં આવ્યું છે. જેમાં શિવર્ણી પાસક અને કર્મકાંડી બ્રાહ્મણ શુદ્ધ માટીમાંથી નાના નાના શિવલિંગો બનાવીને તેની પૂજા અર્ચના કર્યા પછી તેનું વિસર્જન કરે છે. આ વિધિમાં શિવભક્તો પાર્થેશ્વર પાસે બેસીને પોતાનો સંકલ્પ કરે છે અને મનોવાંછિત ફળ મેળવે છે. પાર્થેશ્વર શિવલિંગનું વિસર્જન માસના અંતે કરવામાં આવે છે અને પાર્થેશ્વર પૂજન કરનાર તેમજ ભક્ત સમુદાય વરઘોડા રૂપે વિસર્જનની ક્રિયામાં જોડાય છે. તો મિત્રો, આ કારણથી શિવલિંગનું પૂજન કરવામાં આવે છે. તો મિત્રો, આપણે આ વિડીયોમાં જાણ્યું કે શિવલિંગનું પૂજન શા માટે કરવામાં આવે છે. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. મને સાંભળવા બદલ આપ સૌનો આભાર. સૌને મારા જય શ્રી કૃષ્ણ.